જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છે. સાતમ આઠમ વહી ગઈ, મેળા કરવાનો ટાઈમ ન મળ્યો, કેમ કે મેળા બધાય લોકમેળાના બદલે લોકડાઉન મેળા હતા આજ ખેલે. જો શ્રુતિન પપ્પા પોળા વરાવે છે. કેમ ગયા? હા, આયા દેવાણા.
હા.
તો એ મને પડા વરાવે છે અને જમણ હમણાં બતાવું તમને શું કરે છે અને શ્રુતિ એ શું કરે તમને બતાવી હમણાં. જમણની મોટર જો કંઈક આવી છે, આમ ધુવાણા નીકળે ને એવી જો. બસ બસ. તો જમનભાઈ આપણા મોટરથી રમે છે અને શ્રુતિન પપ્પા મને પડા વરાવે છે. આવી રીતે આમ કાંટો કરવાનો છે અમારે. અને આ કંઈક વરી ગયા છે અને જમન અહીં રમે છે અને શ્રુતિ રસોડામાં છે, હમણાં તમને બતાવી દઈ. બહુ જ એટલે બહુ જ વરસાદ આવ્યો, એના હિસાબે પાન લેવા જવાતું નથી, એટલે શ્રુતિની પપ્પા પાન લેવા નથી જતા. અને અમે હુકેલા પડા વાળવાનું ચાલુ કરી દીધું છે, કેમ કે બધે નદીઓ ને બધે ભરાઈ ગઈ ને એટલા માટે. પણ તો એ કહેતા હતા કાલ જવાના ચેક કરવા, નદીમાં પાણી ઉતર્યા કે નહીં કા.
રાંધે સુધી હું બનાવે છે?
હું હે ને સેવ ટમેટાનું શાક, પૂરી અને રવા બટેટા નાસ્તો.
તો ક્યારે બનશે?
હમણાં.
મોટર કરવા માંડ્યા જો. કેમ ગઈ મોટર? મમ્મીની વાહી હેલી ગઈ લે.